નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ નંબર 7, સ્વાતંત્ર્યોત્તર ભારત, આ એકમ 7ના કુલ 65 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ ખાલી જગ્યાની સ્થાપના કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આરજી હકુમતની. મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ આરજી હકુમતની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 2, રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ એટલે કે ચેરમેન ખાલી જગ્યા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી. રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ એટલે કે ચેરમેન પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી હતા. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યાના રોજ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 1 મે 1960ના રોજ. 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. પ્રશ્ન નંબર 4, ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા સાતેય રાજ્યોને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સાત બહેનોના નામે. ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા સાતેય રાજ્યોને સાત બહેનોના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 5, આજે ભારતીય સંઘ એટલે કે ઈસવીસન 2016ની સ્થિતિએ ખાલી જગ્યા રાજ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, 29. ભારતની અંદર ઈસવીસન 2016ની સ્થિતિમાં કુલ 29 રાજ્યો હતા. પ્રશ્ન નંબર 6, ખાલી જગ્યામાં બોડો જાતિના લોકો અલગ પ્રદેશ માટે ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અસમમાં. અસમ રાજ્યની અંદર બોડો જાતિના લોકો અલગ પ્રદેશ માટે ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે. પ્રશ્ન નંબર 7, આંધ્રપ્રદેશમાંથી ખાલી જગ્યા રાજ્યની રચના થઈ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તેલંગાણા. આંધ્રપ્રદેશ રાજ્યમાંથી તેલંગાણા રાજ્યની રચના થઈ. પ્રશ્ન નંબર 8, બ્રિટિશરોનો મુખ્ય હેતુ ભારતનું ખાલી જગ્યા કરવાનો હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શોષણ. બ્રિટિશરોનો મુખ્ય હેતુ ભારતનું શોષણ કરવાનો હતો. પ્રશ્ન નંબર 9, ભારતે અંતરિક્ષમાં ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા નામના ઉપગ્રહો છોડ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આર્યભટ્ટ, ભાસ્કર અને રોહિણી. ભારતે અંતરિક્ષમાં આર્યભટ્ટ, ભાસ્કર અને રોહિણી નામના ઉપગ્રહો એટલે કે દૂરસંચાર એને કહેવામાં આવે ગુજરાતીમાં, ઉપગ્રહો છોડ્યા છે.
પ્રશ્ન નંબર 10, આઝાદીના દિવસે જ જૂનાગઢના નવાબે ખાલી જગ્યા સાથે જોડાણ કર્યું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પાકિસ્તાન સાથે. આઝાદીના દિવસે જ જૂનાગઢના નવાબે પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પ્રશ્ન 11, ઈસવીસન 1956માં ખાલી જગ્યા રાજ્યને આંધ્રપ્રદેશ રાજ્યમાં સમાવવામાં આવ્યું. આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હૈદરાબાદને. ઈસવીસન 1956માં હૈદરાબાદ રાજ્યને આંધ્રપ્રદેશ રાજ્યમાં સમાવવામાં આવ્યું. પ્રશ્ન નંબર 12, ખાલી જગ્યા સરદાર વલ્લભભાઈ પટેલના સચિવ હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વીપી મેનન. વીપી મેનન સરદાર વલ્લભભાઈ પટેલના સચિવ હતા. પ્રશ્ન નંબર 13, આઝાદી મળી એ સમયે કાશ્મીરના મહારાજા ખાલી જગ્યા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હરિસિંહ ડોગરા. આઝાદી મળી એ સમયે કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરા હતા. પ્રશ્ન 14, ગોવા, દીવ અને દમણમાં પોર્ટુગીઝ સરકાર દ્વારા અત્યાચાર થતાં ખાલી જગ્યામાં સત્યાગ્રહીઓ શહીદ થયા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ગોવા મુક્તિ આંદોલનમાં. ગોવા, દીવ અને દમણમાં પોર્ટુગીઝ સરકાર દ્વારા અત્યાચાર થતાં ગોવા મુક્તિ આંદોલનમાં સત્યાગ્રહીઓ છે એ શહીદ થયા. પ્રશ્ન 15, ગોવાનું મુખ્ય મથક ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પણજી. ગોવાનું મુખ્ય મથક પણજી છે. પ્રશ્ન 16, ઉત્તરાખંડની રાજધાની ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દહેરાદૂન. ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન છે. પ્રશ્ન 17, ભારતમાં ભાષાવાદે ખાલી જગ્યાને ઉત્તેજન આપ્યું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્રદેશવાદને. ભારતમાં ભાષાવાદે પ્રદેશવાદને ઉત્તેજન આપ્યું છે. પ્રશ્ન 18, ભારતના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ ખાલી જગ્યા મહાન વૈજ્ઞાનિક હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એપીજે અબ્દુલ કલામ. ભારતના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ એપીજે અબ્દુલ કલામ મહાન વૈજ્ઞાનિક હતા. પ્રશ્ન 19, ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના ખાલી જગ્યા વિકસાવ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, જીએસએલવી નામના સાધન. ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના આ જીએસએલવી નામના લોન્ચરો વિકસાવ્યા છે. પ્રશ્ન નંબર 20, સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સરદાર વલ્લભભાઈ પટેલની.
સ્વતંત્રતા મળ્યા બાદ એટલે કે 1947માં ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે સરદાર વલ્લભભાઈ પટેલની નિમણૂક થઈ હતી. એટલે કે વલ્લભભાઈ પટેલ ત્યારે આપણા ગૃહમંત્રી બન્યા હતા. પ્રશ્ન 21, પાકિસ્તાને કબજે કરેલો કાશ્મીરનો ભાગ પાછો મેળવવા ભારત સરકારે કોની સમક્ષ ફરિયાદ કરી? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ સમક્ષ. પાકિસ્તાને કબજે કરેલો કાશ્મીરનો ભાગ પાછો મેળવવા માટે ભારત સરકારે સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ સમક્ષ ફરિયાદ કરી હતી. પ્રશ્ન 22, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 1 મે 1960. ગુજરાત રાજ્યનો સ્થાપના દિન 1 મે 1960 છે. પ્રશ્ન 23, ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા રાજ્યોને કયા નામે ઓળખવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સેવન સિસ્ટર્સ એટલે કે સાત બહેનોના નામે. ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા રાજ્યોને સેવન સિસ્ટર્સ, સાત બહેનોના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 24, નીચેનામાંથી કયો પ્રદેશ કેન્દ્ર શાસિત નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીર પ્રદેશ એ કેન્દ્રશાસિત પ્રદેશ નથી, પણ ચંડીગઢ, લક્ષદ્વીપ અને પુડુચેરી છે. પ્રશ્ન 25, ઈસવીસન 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પડ્યું? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તેલંગાણા. ઈસવીસન 2014માં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા નામનું નવું રાજ્ય અલગ બન્યું. પ્રશ્ન 26, ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ પડ્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બિહાર. ઝારખંડ રાજ્ય છે એ બિહાર રાજ્યમાંથી અલગ પડ્યું છે. પ્રશ્ન 27, મહારાષ્ટ્રમાંથી કયા અલગ રાજ્યની માંગણી ચાલુ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિદર્ભની. મહારાષ્ટ્રમાંથી વિદર્ભ નામના અલગ રાજ્યની માંગણી ચાલુ છે. પ્રશ્ન નંબર 28, હાલ એટલે કે ઈસવીસન 2016માં ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 29. એટલે કે 2016ના વર્ષમાં ભારતીય સંઘમાં ભારતમાં કુલ 29 રાજ્યો હતા. પ્રશ્ન 29, નીચેનામાંથી કયા બે રાજ્યો સેવન સિસ્ટર્સમાંના રાજ્યો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઉત્તરાખંડ અને ઝારખંડ. ઉત્તરાખંડ અને ઝારખંડ રાજ્યો છે એ સેવન સિસ્ટર્સના નામે જે ઓળખાતા રાજ્યો છે ભારતના ઉત્તર પૂર્વના, એ રાજ્યોમાં એનો સમાવેશ થતો નથી.
પ્રશ્ન 30, નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં 29 રાજ્યોમાંનું એક નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ગોવા. ગોવા રાજ્ય છે એ ભારતીય સંઘમાં 29 રાજ્યોમાંનું એક નથી. પ્રશ્ન નંબર 31, ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આયોજન પંચની. ભારત સ્વતંત્ર બન્યા પછી દેશના સામાજિક અને આર્થિક વિકાસ માટે આયોજન પંચની રચના કરવામાં આવી હતી. પ્રશ્ન 32, ઉદ્યોગો, ઉર્જા, કૃષિ, આરોગ્ય વગેરે ક્ષેત્રોમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બાયોટેકનોલોજીનો. ઉદ્યોગો, ઉર્જા, કૃષિ, આરોગ્ય વગેરે ક્ષેત્રોમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે. પ્રશ્ન 33, સંયુક્ત રાષ્ટ્રોએ કયા દિવસને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 21 જૂનના દિવસને. સંયુક્ત રાષ્ટ્રોએ 21 જૂનના દિવસને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે. પ્રશ્ન 34, હૈદરાબાદને ભારતીય સંઘ સાથે વિલીનીકરણ કરવામાં સરદાર પટેલની સાથે કોણે મહત્વની ભૂમિકા ભજવી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કનૈયાલાલ મુનશીએ. હૈદરાબાદને ભારતીય સંઘ સાથે વિલીનીકરણ કરવામાં સરદાર પટેલની સાથે કનૈયાલાલ મુનશીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. પ્રશ્ન 35, આરજી હકુમતની સ્થાપના કોણે કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જૂનાગઢના નાગરિકોએ. આરજી હકુમતની સ્થાપના જૂનાગઢના નાગરિકોએ કરી હતી. પ્રશ્ન 36, જૂનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મુંબઈમાં. જૂનાગઢના નાગરિકોએ મુંબઈ શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી હતી. પ્રશ્ન 37, ભારત સરકારે જૂનાગઢને ભારત સંઘ સાથે કેવી રીતે જોડી દીધું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, લોકમત લઈને. ભારત સરકારે જૂનાગઢને ભારત સંઘ સાથે લોકમત લઈને જોડી દીધું હતું. પ્રશ્ન 38, ભારત આઝાદ થયું ત્યારે કાશ્મીરના રાજા કોણ હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, હરિસિંહ ડોગરા. ભારત આઝાદ થયું ત્યારે કાશ્મીરના રાજા હરિસિંહ હતા. પ્રશ્ન 39, પુડુચેરીમાં લોકોએ ફ્રેન્ચ સરકારને શેનું એલાન આપ્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભારત છોડોનું. પુડુચેરીમાં લોકોએ ફ્રેન્ચ સરકારને ભારત છોડોનું એલાન આપ્યું.
પ્રશ્ન 40, રાજકીય પક્ષો અને સત્યાગ્રહીઓએ ગોવાને પોર્ટુગીઝોથી મુક્ત કરવા શું કર્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ગોવા મુક્તિ આંદોલન. રાજકીય પક્ષો અને સત્યાગ્રહીઓએ ગોવાને પોર્ટુગીઝોથી મુક્ત કરવા માટે ગોવા મુક્તિ આંદોલન કર્યું હતું. પ્રશ્ન 41, ભારત સરકારે ગોવામાં જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે શું કર્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઓપરેશન વિજય. ભારત સરકારે ગોવામાં જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે ઓપરેશન વિજય નામનું અભિયાન ચલાવ્યું હતું. પ્રશ્ન 42, દાદરા નગર હવેલીનું મુખ્ય મથક કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સેલવાસ. દાદરા નગર હવેલીનું મુખ્ય મથક સેલવાસ છે. પ્રશ્ન 43, દમણ અને દીવનું મુખ્ય મથક કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દમણ. દમણ અને દીવનું મુખ્ય મથક દમણ છે. પ્રશ્ન 44, ગોવાનું મુખ્ય મથક કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પણજી. ગોવાનું મુખ્ય મથક પણજી છે. પ્રશ્ન 45, રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ એટલે કે ચેરમેન કોણ હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફઝલ અલી. રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ ફઝલ અલી હતા. પ્રશ્ન 46, રાજ્યોની પુનર્રચનાના કાયદા મુજબ કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 14 રાજ્યો અને 5 કેન્દ્રશાસિત પ્રદેશોની. રાજ્યોની પુનર્રચનાના કાયદા મુજબ 14 રાજ્યો અને 5 કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી. પ્રશ્ન 47, ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 1 મે 1960ના રોજ. ગુજરાત રાજ્યની રચના 1 મે 1960ના રોજ કરવામાં આવી. પ્રશ્ન 48, ઈસવીસન 2000માં બિહારમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઝારખંડની. ઈસવીસન 2000ની સાલમાં બિહાર રાજ્યમાંથી ઝારખંડ નામના નવા રાજ્યની રચના કરવામાં આવી. ઈસવીસન 2000માં મધ્યપ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, છત્તીસગઢની. ઈસવીસન 2000ની સાલમાં મધ્યપ્રદેશ રાજ્યમાંથી છત્તીસગઢ રાજ્યની રચના કરવામાં આવી. પ્રશ્ન 50, ઈસવીસન 2002માં ઉત્તર પ્રદેશમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉત્તરાખંડની. ઈસવીસન 2002માં ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી ઉત્તરાખંડ નામના નવા રાજ્યની રચના કરવામાં આવી. પ્રશ્ન 51, આંધ્રપ્રદેશનો કયો વિસ્તાર આર્થિક દ્રષ્ટિએ પછાત છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રાયલસીમા. આંધ્રપ્રદેશનો રાયલસીમા નામનો વિસ્તાર આર્થિક દ્રષ્ટિએ પછાત છે. પ્રશ્ન 52, છેલ્લા 5 દાયકામાં ભારતે કયા ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ સાધ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે. છેલ્લા 5 દાયકામાં એટલે કે 50 વર્ષમાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ સાધ્યો છે. પ્રશ્ન 53, ભારતમાં મેટ્રો રેલવેના પ્રોજેક્ટને કોણે સફળ બનાવ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઈ શ્રીધરને. ભારતમાં મેટ્રો રેલવેના પ્રોજેક્ટને ઈ શ્રીધર નામના વ્યક્તિએ સફળ બનાવ્યો છે. પ્રશ્ન 54, ભારતે રાજસ્થાનમાં કયા સ્થળે સફળ પરમાણુ અખતરા કર્યા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પોખરણમાં. ભારતે રાજસ્થાનમાં પોખરણ નામના સ્થળે સફળ પરમાણુ અખતરા કર્યા હતા. પ્રશ્ન 55, જૂનાગઢના નવાબે કોને જોડાણ ખત લખી આપ્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પાકિસ્તાનને. જૂનાગઢના નવાબે ઈસવીસન 1947માં પાકિસ્તાનને જોડાણ ખત લખી આપ્યું હતું. પ્રશ્ન 56, પાકિસ્તાને ભારતના કયા દેશી રાજ્યને પોતાની સાથેના જોડાણની અનુમતિ આપી દીધી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જૂનાગઢને. પાકિસ્તાને ભારતના જૂનાગઢ નામના દેશી રાજ્યને પોતાની સાથેના જોડાણની અનુમતિ આપી દીધી હતી. પ્રશ્ન 57, ઈસવીસન 1975માં ભારતે અવકાશમાં કયો ઉપગ્રહ છોડ્યો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આર્યભટ્ટ નામનો. ઈસવીસન 1975માં ભારતે અવકાશમાં આર્યભટ્ટ નામનો ઉપગ્રહ છોડ્યો હતો. પ્રશ્ન 58, ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લખનઉ. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ છે. પ્રશ્ન 59, ઉત્તરાખંડની રાજધાની કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દહેરાદૂન. ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન છે. પ્રશ્ન 60, કર્ણાટકની રાજધાની કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બેંગલુરુ. કર્ણાટકની રાજધાની બેંગલુરુ છે. પ્રશ્ન 61, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સૌપ્રથમ આવશે બનાવ બી, ત્યારબાદ એ, ત્યારબાદ સી અને ત્યારબાદ ડી. હવે આપણે વાંચી લઈએ. સૌપ્રથમ ઘટના, બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વતંત્ર ધારો પસાર કર્યો. ત્યારબાદ ભારત સરકારે પોલીસ પગલું ભરીને હૈદરાબાદને ભારતીય સંઘમાં જોડી દીધું. ત્યારબાદની ઘટના, યમનમાં લોકોએ મુક્તિ સેના રચી તેનો વહીવટ પોતાના હસ્તક લઈ લીધો. ત્યારબાદની ઘટના, હૈદરાબાદ રાજ્યને આંધ્રપ્રદેશમાં સમાવી લેવામાં આવ્યું.
પ્રશ્ન 62, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી. સૌપ્રથમ ઘટના આવશે એ, ત્યારબાદની સી, ત્યારબાદ ડી અને ત્યારબાદ બી. જોઈએ આપણે. એ, ભારતના રાજ્ય બંધારણનો અમલ શરૂ થયો. ત્યારબાદની ઘટના, ગોવા, દીવ, દમણ, દાદરા નગર હવેલીને ભારતીય સંઘમાં જોડી દેવામાં આવ્યા. ત્યારબાદની ઘટના, બિહારમાંથી ઝારખંડ રાજ્યની રચના કરવામાં આવી. અને છેલ્લી ઘટના, આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાની અલગ રાજ્ય તરીકે રચના થઈ. પ્રશ્ન 63, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી. સૌપ્રથમ આવશે સી, ત્યારબાદની ઘટના એ, ત્યારબાદ ડી અને ત્યારબાદ બી. જોઈએ આપણે. સૌપ્રથમ જવાહરલાલ નહેરુએ સંસદમાં રાજ્ય પુનઃરચના પંચ નીમવાની જાહેરાત કરી. ત્યારબાદની ઘટના, ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. ત્યારબાદ ભારતે અવકાશમાં આર્યભટ્ટ નામનો ઉપગ્રહ છોડ્યો. અને ત્યારબાદની ઘટના, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ રાજ્યની રચના કરવામાં આવી. પ્રશ્ન નંબર 64, સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સરદાર વલ્લભભાઈ પટેલની. સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે સરદાર વલ્લભભાઈ પટેલની નિમણૂક થઈ હતી. પ્રશ્ન 65, છેલ્લો પ્રશ્ન, પાકિસ્તાને કબજે કરેલો કાશ્મીરનો ભાગ પાછો મેળવવા ભારત સરકારે કોની સમક્ષ ફરિયાદ કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ સમક્ષ. પાકિસ્તાને કબજે કરેલો કાશ્મીરનો ભાગ પાછો મેળવવા માટે ભારત સરકારે સંયુક્ત રાષ્ટ્રોની એટલે કે યુએનની સલામતી સમિતિ સમક્ષ ફરિયાદ કરી હતી. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.